ક્યારે છે વટ સાવિત્રી વ્રત? શા માટે કરાય છે આ વ્રત? તેમાં કઈ કઈ સામગ્રી જોઈશે? જાણો સંપૂર્ણ માહિતી. મિત્રો, ગુજરાત અને મહારાષ્ટ્રમાં પરિણીત મહિલાઓ જેઠ મહિનાની પૂનમ તિથિએ વટ સાવિત્રી વ્રત ઉજવે છે. આજના વિડીયોમાં આપણે આ વ્રતની તારીખ, પૂજા સામગ્રી અને ઉપાસના પદ્ધતિ જાણીશું. પરિણીત મહિલાઓ પોતાના જીવનસાથીના લાંબા આયુષ્ય અને સુખી દાંપત્ય જીવન માટે આ વ્રત રાખે છે. આ દિવસે પરિણીત સ્ત્રીઓ વડના વૃક્ષ, દેવી સાવિત્રી અને સત્યવાનની પૂજા કરે છે. વટ સાવિત્રી વ્રત અત્યંત ફળદાયી મનાય છે. આ વ્રત સતી સાવિત્રી અને યમરાજની કૃપાને પ્રાપ્ત કરાવનારું છે. દેવી સાવિત્રીએ પતિવ્રતા ધર્મ અને બુદ્ધિચાતુર્યથી તેમના મૃત પતિ સત્યવાનને પુનર્જીવન પ્રાપ્ત કરાવ્યું હતું. જે સ્ત્રી આસ્થા સાથે આ વ્રત કરે છે તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રતના પ્રતાપથી પતિને દીર્ઘાયુષ્ય તો પ્રાપ્ત થાય જ છે, સાથે જ ઘરમાં સુખ સમૃદ્ધિનું પણ આગમન થાય છે. આ વ્રત કરવાથી દાંપત્ય જીવનના વિઘ્નો પણ દૂર થઈ જાય છે. જણાવી દઈએ કે આ વર્ષે આ વ્રત 21 જૂન 2024 શુક્રવારના રોજ રાખવામાં આવશે. આ વ્રતનો પ્રારંભ 19 જૂને થશે અને 21 જૂને પૂર્ણ થશે અને 22 જૂને પારણા થશે. જેઠ મહિનાની પૂનમ તિથિ 21 જૂને સવારે 7:31 શરૂ થશે અને 22 તારીખે સવારે 6:37 પૂર્ણ થશે. આ દિવસે સાંજે 6:29 સુધી શુભાયોગ છે. અભિજીત મુહૂર્ત બપોરે 12:13થી 1:07 સુધી છે. અમૃતકાળ મુહૂર્ત સવારે 9:16થી 10:53 સુધી રહેશે. આવો જાણીએ વટ સાવિત્રી વ્રત માટે પૂજા માટે કઈ કઈ સામગ્રી જોઈશે. પૂજા માટે દેવી સાવિત્રી અને સત્યવાનની મૂર્તિ કે પછી ફોટો, વટ સાવિત્રી વ્રત કથા અને પૂજા વિધિનું પુસ્તક, રક્ષાસૂત્ર, કાચું સૂતર, વડના ફળ, વાંસનો પંખો, કંકુ, સિંદૂર, ફળ, ફૂલ, નાળાછડી, ચંદન, અક્ષત, દીવો, અત્તર, ધૂપ, શૃંગારની સામગ્રી, 1.25 મીટર કપડું, પતાસા, પાન, સોપારી, પૂરી, ગોળ, પલાળેલા ચણા, મગફળી, ઘરે બનાવેલ પકવાન, પાણીનો કળશ, મખાના, નાળિયેર, મીઠાઈ વગેરેની જરૂર પડશે. કાચા કપાસ વગર વટ સાવિત્રી વ્રત પૂજા પૂર્ણ થતી નથી. આથી આ દિવસે તમારે તમારી પૂજા થાળીમાં કાચો કપાસ અવશ્ય રાખવો. એવું કહેવાય છે કે કાચો કપાસ એટલે કે કાચો દોરો સમૃદ્ધિ અને શુભતાનું પ્રતીક છે. વટ સાવિત્રી વ્રતના મહત્ત્વની વાત કરીએ તો પૌરાણિક કથા અનુસાર દેવી સાવિત્રી પોતાના પતિ સત્યવાનના જીવનની રક્ષા માટે યમરાજની પાછળ ચાલી ગઈ. તે ત્યાં સુધી તેમની પાછળ ચાલતી રહી જ્યાં સુધી યમરાજે તેના પતિને પુનર્જીવિત ન કર્યા. આ ઘટના જેઠ પૂનમના દિવસે થઈ હતી. આ કારણે આ તિથિએ વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે. આ ઘટનાથી દેવી સાવિત્રી અમર થઈ ગઈ. સત્યવાનને વડના વૃક્ષ નીચે જ જીવનદાન મળ્યું હતું. તેથી આ વ્રતમાં દેવી સાવિત્રી સત્યવાનની સાથે તેની પણ પૂજા કરવામાં આવે છે. જે મહિલાઓ વ્રત સાવિત્રીનું વ્રત રાખે છે તેમના જીવનસાથીનું આયુષ્ય લાંબુ થાય છે, દાંપત્ય જીવન ખુશાલ રહે છે અને સુખ સમૃદ્ધિ આવે છે. આવો હવે વટ સાવિત્રી વ્રતની ઉપાસના પદ્ધતિ જાણીએ. મહિલાઓએ આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો અને સોળ શણગાર કરો. આ પછી પૂજાની તમામ વસ્તુઓને વાંસની ટોપલીમાં રાખો. આ દિવસે સૌથી પહેલાં ઘરમાં પૂજા કરો. પૂજા કર્યા પછી સૂર્ય ભગવાનને લાલ ફૂલ અને તાંબાના વાસણથી અર્ઘ્ય ચડાવો. આ પછી તમારા ઘરની નજીક જે પણ વડનું ઝાડ છે ત્યાં જાઓ. વટવૃક્ષના મૂળમાં જળ ચડાવો. પછી દેવી સાવિત્રીને કપડાં અને શણગારની વસ્તુઓ અર્પણ કરો. આ પછી વડના ઝાડને ફળ અને ફૂલ ચડાવો. આ પછી થોડીવાર પંખા વડે વડના ઝાડ પર હવા ફૂંકવી. કાચા સૂતરના તાંતણા વડે વડના ઝાડની 108 વાર પરિક્રમા કરો. વટ સાવિત્રીની વ્રત કથા સાંભળો. વટ સાવિત્રી વ્રતની પૂજા પૂર્ણ થયા બાદ કોઈ જરૂરિયાતમંદ કે બ્રાહ્મણોને અનાજ, કપડાં અને ધનનું દાન કરવું જોઈએ. આવો જાણીએ વટ સાવિત્રીનું વ્રત શા માટે કરાય છે. વટ સાવિત્રીનું વ્રત પત્ની પોતાના પતિના લાંબા આયુષ્ય માટે રાખે છે. એવી માન્યતા છે કે આ વ્રત કરવાથી પતિને આવતી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. વટ સાવિત્રીની દંતકથા અનુસાર આ વ્રતના પ્રભાવથી મૃત્યુના દેવતા યમરાજે દેવી સાવિત્રીના પતિવ્રતા ધર્મને જોઈને તેના પતિ સત્યવાનને જીવન આપ્યું હતું. આ સિવાય આ વ્રત રાખવાથી વિવાહિત જીવનમાં આવતી સમસ્યાઓથી પણ રાહત મળે છે. વટ સાવિત્રી વ્રતના દિવસે વડ એટલે કે વટવૃક્ષની પૂજા કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં કહેવાય છે કે વટવૃક્ષ પર બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વટવૃક્ષની પૂજા કરવાથી પતિનું અકાળ મૃત્યુ ટળી જાય છે, તમામ પરેશાનીઓ દૂર થાય છે. આ જ કારણ છે કે હિન્દુ ધર્મમાં આ વૃક્ષને પૂજનીય માનવામાં આવે છે. આ દિવસે મહિલાઓ વટવૃક્ષની પરિક્રમા કરે છે અને તેની ફરતે કાચા સૂતરના તાંતણા બાંધે છે. કહેવાય છે કે આમ કરવાથી પતિનું લાંબુ આયુષ્ય અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂરી થાય છે. જણાવી દઈએ કે ઉત્તર ભારતમાં મહિલાઓ ગુજરાત અને મહારાષ્ટ્ર કરતાં 15 દિવસ પહેલાં એટલે કે વૈશાખ અમાસ પર વટ સાવિત્રીનું વ્રત કરે છે. નોંધ: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે.